નમસ્તે, હું જુનાગઢ જિલ્લાના વડાલ ગામેથી ફરી એકવાર સારું એવું હેલ્થકેર સેક્ટરમાંથી રિઝલ્ટ લઈને આવી છું. તો તો મળીએ બેનને, એમની જોડે વાત કરીએ. teamex આજે જુદા જુદા સેક્ટરમાં કામ કરે છે, એમાંથી હેલ્થકેર સેક્ટરમાંથી સારું રિઝલ્ટ મળ્યું છે કેસર ગુગલુ ટેબ્લેટ, ગુડુચી ઘન ટેબ્લેટ્સ, કેલ્શિયમ અને સ્પિરોલિના. તો મળીએ બેનને અને એમની જોડે વાત કરીએ. તમારું નામ?
રેખાબેન પાનસુરિયા, વડાલ.
તમારું ગામ? રેખાબેન, તમે જ્યારે અમારી આ પ્રોડક્ટ ન વાપરતા એ પહેલાં તમને શું તકલીફ હતી?
મને chikungunya અસર હતી. જાજા મોટે પોણા પગ.
તો કેટલા ટાઈમ થયા?
મહિનો દોઢ મહિનો થયા.
તમે અમારી આ વસ્તુ ન લીધી એ પહેલાં તમે કોઈ પણ દવા કરી ખરી?
નહીં,
પહેલાં કોઈ દવા ખાધી હતી બાદ માર્કેટમાંથી લઈને?
એ માર્કેટમાં દવાખાનાથી લીધી હતી, નો સારું થયું. આ આ દવાથી સારું થઈ ગયું અમને.
કેટલો ટાઈમ લીધી હતી? આ દવા તમે કેટલો ટાઈમ પીધી?
મહિનો આ કેટલા પણ એક મહિનો થઈ ગયો.
એક મહિનો થઈ ગયો.
હા હા હા,
આ એટલે ફરી તમે આ કોર્સ કરો છો, બરાબર? તો માર્કેટમાંથી દવા લીધી એનાથી ફેર ન પડ્યો ને આ વસ્તુથી તમને શું શું ફાયદા થયા?
હવે બહુ સારું થઈ ગયું. આંગળા નહોતા વળતા એ વળી ગયા અને પગમાં જલન થતી હતી બંધ થઈ ગઈ, સોજા ઉતરી ગયા, બહુ ફાયદો થયો.
તો તમને આ બધી વસ્તુથી રાહત થઈ છે.
હમ
તો આવા ઘણા એવા લોકો છે જેમને આ વસ્તુની જરૂર છે, તો તમે અમને આ ઘરે ઘરે પહોંચાડવામાં મદદ કરશો?
હા, કરશું ને.
Thank you Teamex.